હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધગ્રસ્ત પરિસ્થિતિ ચાલી રહી છે, એ સંદર્ભમાં હું સૌ દેશવાસીઓને, દેશના નાગરિકોને અપીલ કરું છું કે પ્રવર્તમાન પરિસ્થિતિમાં આપણા માટે રાષ્ટ્રહિત એ સર્વોપરી હોવું જોઈએ. મારો દેશ એ મહાન છે એવી તમામના દિલમાં રાષ્ટ્રભાવના પ્રજ્વલિત થવી જોઈએ. મિત્રો, આપણા દેશના વીર જવાન સૈનિકો સરહદ ઉપર વિકટ અને વિપરીત પરિસ્થિતિમાં પણ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપી રહ્યા છે. વીર જવાનોનો હોંસલો એ બુલંદ રહે એ માટે દેશના નાગરિકોનો નૈતિક સપોર્ટ ખૂબ મહત્વનો છે. ત્યારે આપણે સૌ આપણા આંતરિક મનભેદ, મતભેદ ભૂલી અને દેશની એકતા અને અખંડિતતા જળવાઈ રહે એ દિશામાં આપણે સતત પ્રયત્નશીલ રહીએ. સરકાર અને પ્રશાસન દ્વારા જે પણ દિશા નિર્દેશ આપણને આપવામાં આવે એનું આપણે અક્ષરશઃ પાલન કરી અને આપણે સર્વોત્કૃષ્ટ પ્રકારની દેશભક્તિ પણ પ્રદર્શિત કરીએ. સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ પ્રકારની નકારાત્મક ટીકા ટિપ્પણી આપણે ન કરીએ, અફવા ન ફેલાવીએ એવી પણ આપ સૌને હું અપીલ કરું છું. જય હિન્દ કી સેના, જય હિન્દ.